ઈશ્વર કાશેલા મારા મોજી વિહેતના ભગવાન દરેકની જય છે. તમે મને વિહેતના પોચ ફૂલ આલ્યો છે, એનું પરમણ મારો ભગવાન રાખશે.
ભાઈ ભાઈ.
એવું હું મેવા લુણીની માતા બોલું છું રબારીઓ. મારા મોજી વિહેતના ભગવાન બોલું છું દેવા ભુવા.
એક દાડાના સમયે પાવળિયા મરેડા મેવા લુણીનો દેહ પડ્યો. દાડા મારી લુણીની વિહેત મોજીની વશમાં વહુવા પાવળિયા, મના બધું એ મળશે, મેવા લુણી જેવા લાડ લડાવનારા ભુવા મળશે નહીં.
સભાળો દરેકની જય. ગમનભાઈ, મારા વિહેત મોજીના ભગવાન દરેકની જય બોલું છું. ગમે ગમોના મહેમાનો કદાચ મારા વિહેત મોજીના દીવો ભાવ કરીને આયા છો, એનું પરમણ મારા દેવના ભગવાન અલસી શિહોરીના રબારીઓ. એવું હું મેવા ઝવેરની માતા બોલું છું. હું મરેડા મેવા લુણીની માતા બોલું છું. સભાવાળો રબારીઓ ભાઈ, ગોમે ગોમોના મારા હીરા મોતીઓથી મુઘા મહેમાનો મોહન ભુવા, હું મરેડા મેવા લુણીની માતા છું. ભીખાભાઈ, મારા વિહેત મોજીના ભગવાન દરેકની જય બોલું છું. સભાવાળો ગમે ગોમોના મહેમાનો કદાચ મારા વિહતના દીવા પોચ પછી ગૌધી ભાવ કરીને આયા છો, એનું પરમણ મારા મોજી વિહતના ભગવાન રાખશી ભાઈ.
ઓ ભાઈ, ઓ ચેખલાના કાશેલો તૈણે મહિના મો મેવા લુણીની વિહેત આશીન લેર આલુ છું. મોહન ભુવા કાશેલો, આ મારી વિહેતની રચાયેલી વાડીમાં કોઈ દાડો બારનો કવા વેટા ની, કોઈ દાડો અંધારું આંખે થાહ. સદાય પાવળિયા આ ભૂમિમાં વાગતા વાજા રહી.
સભાવાળો દરેકની જય. મોહન ભુવા, હું મેવા લુણીની માતા, મારી ઓટલી ચોટલી જુદી છે. હું મેવા ઝવેરની વિહેત મોધી એકની એક છું ભાઈ. મારો દોઢ ગેલો ડગલો ભરજો મોહન ભુવા, ભીખાભાઈ, ઈશ્વરભાઈ. કોઈ દાડો મારો ભગવાન કોઈ દાડો બાપડા બચેરા નહીં બનવા દે એવું હું મેવા લુણીની કોંજી ભુવાની માતા બોલું છું. દેવા ભુવા, સૌની લાજ મારો ભગવાન રાખશે. જે જેને આજની રાત રાત જગો ઉજાગરો કર્યો છે એનું પરમણ મારો રોમ રાખશે રબારીઓ.
મરી તો તારું મઢ મેલવું નથી પૂર્વ થઈને.
એવું હું મેવા લુણીની માતા બોલું છું. મારા મોઢે ભગવાન કિસી સભાવાળો ગમનભાઈ, કાલ હવારે હવા પર દાડો ચડશે. મારા વિહેતનો ભૂલ કાશી ખેતરમાં હોનાની કદાળી વવાઈ જાહે એવું મારા મોઢે વિહેતના ભગવાન બોલું છું. હું મેવા લુણીની માતા બોલું છું ભાઈ. દરેકની જય. આખી સભાની લાજ મારો ભગવાન રાખશે. બોલો દ્વારકાવાળાની જય.